મોરબીના મહેન્દ્રનગર નજીક ભરતનગરમાં આજે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી અંતર્ગત ફાયર સ્ટેશન બનાવવા માટે કુલ 9970 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે. મોરબી વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયેલી કાર્યવાહીમાં સરકારી જમીન પર ખડકી દેવામાં આવેલા મકાનો સહિતના તમામ દબાણો દૂર કરાયા હતા.
કક્ષાનું ફાયર સ્ટેશન બનાવવા માટે આ મહેન્દ્રનગરના સરકારી ખરાબાના સર્વે નંબર 156 પૈકીની જે આ જગ્યા પસંદ કરવામાં આવી, એમાં નાના મોટા 25 એક જેટલા રહેણાંકના દબાણો હતા, અમુક કોમર્શિયલ દબાણો હતા અને અમુક ધાર્મિક દબાણો હતા. આજે આ લોકોને અગાઉથી નોટિસ આપી આજની તારીખે અહીંયા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને 9970 ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે, જેનો સત્વરે નગરપાલિકાને કબજો સોંપી દેવામાં આવશે અને જિલ્લા કક્ષાના ફાયર સ્ટેશનનું કામ અહીંયા તાત્કાલિક ચાલુ કરવામાં આવશે.